વિસનગરમાં ભારતરત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્વયં સૈનિક દળે આદર્શ વિદ્યાલયથી એક મોટી રેલીનું આયોજન કર્યું. આ રેલી શહેરના વિવિધ વિસ્તારોમાંથી રેલી સવાલા દરવાજા, ત્રણ દરવાજા ટાવર અને ડોસાભાઈ બાગ થઈ રેલવે સર્કલ સુધી પહોંચી. ત્યારબાદ એમએન કોલેજ સામે સ્થિત ડોક્ટર આંબેડકરની દલિત સમાજના આગેવાનોએ પણ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો. બંધારણના ઘડવૈયા વિશ્વ વિભૂતિ ડોક્ટર આંબેડકર આ રીતે ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પ્રતિમા આગળ રોકાઈ. અહીં સહભાગીઓએ બાબા સાહેબને સામૂહિક સલામી આપી પસાર થઈ. કાર્યક્રમમાં ભાજપના શહેર અને તાલુકા પ્રમુખ તેમજ કોંગ્રેસના હોદ્દેદારોએ પણ ભાગ લીધો. તેમણે ડોક્ટર આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કર્યા અને બાબા સાહેબ અમર રહોના નારા લગાવ્યા. રેલી અંતે વિવેકનગર ખાતે એક વિશેષ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.